ફૂલોના રંગીન પડદામાં જેઓ હસતા જાય છે, દર્દ બનીને એ જ દિલમાં વસતા જાય છે. આપ બળ હો તો એને નથી સહારાની જરૂર, ફૂલો ઉપવનમાં આપમેળે ખીલતા જાય છે. એમના જીવનના દર્દો કોઈ શું સમજી શકે? હર્ષનું કારણ નહીં ને તેઓ હસતા જાય છે. જી દોસ્તો, પોતાના દર્દ અને પીડાને પોતાના પર હાવી ન થવા દઈને પોતાના જીવનને અન્યોની ખુશી માટે સમર્પિત કરતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા, આપનું સ્વાગત કરું છું અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. ભારત આજે ખેલ ક્રાંતિના નવા અધ્યાય તરફ આગળ વધી રહ્યું છે અને એનું સાક્ષી બનવા જઈ રહ્યું છે આપણું અમદાવાદ. શહેરમાં ઊભું થયું છે સ્પોર્ટ્સ માટેનું એવું એક world class ecosystem, Veer Savarkar sports complex. આ માત્ર એક કોમ્પ્લેક્સ નથી, પરંતુ ખેલ જગતમાં ભારતના સપના અને સંભાવનાઓનું નવું કેન્દ્ર બન્યું છે.
અમદાવાદ એક એવું શહેર જે આજે વાઇબ્રન્ટ સ્પોર્ટ્સ કલ્ચર માટે ઓળખાઈ રહ્યું છે. ક્રિકેટથી આગળ વધી શહેર દરેક રમતમાં નવી પ્રતિભા ઊભી થાય તે માટે પ્રતિબદ્ધ છે. આ જ ભાવનાને નવું પરિમાણ આપે છે વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ.
સ્પોર્ટ્સ ડેવલપમેન્ટ બાબતે અગર વાત કરીએ તો આપણા વીર સાવરકર નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે છે, આખા વિશ્વમાં one of the latest sports કોમ્પ્લેક્સીસમાં છે. આપણા દરેક ઝોનમાં નવા ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ ડેવલપ કરી રહ્યા છે. આપણા દરેક વોર્ડમાં ગ્રાસરૂટ સ્પોર્ટ્સ માટે ખૂબ સારી રીતે વ્યવસ્થા તંત્ર છે. નેશનલ ગેમ્સ હોય, ખેલ મહાકુંભ હોય, એ બધા ગેમ્સ તો અમદાવાદે હોસ્ટ કરેલું છે.
મેં અહીંયા આગળ ખેલ મહાકુંભ અને સાંસદ ખેલ મહોત્સવમાં પાર્ટ લીધો છે અને અહીંયા આગળ બાકી બધા અમદાવાદના પુલ કરતાં બહુ જ સારો પુલ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ એવરીથિંગ, ક્લીનલીનેસ બી બહુ છે, એટલે બહુ સારું લાગ્યું છે.
મેં અહીંયા 100 મીટર ફ્રીસ્ટાઇલ કરી અને 200 મીટર આઈએમ કરી. મને અહીંયા આવીને બહુ જ સારું લાગ્યું અને અહીંયાનો પુલ બહુ જ સારો છે.
ચાર મોટા બ્લોક્સમાં વિકસિત આ કોમ્પ્લેક્સ ખેલાડીઓને વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથે ભવિષ્ય માટે તૈયાર કરે છે. અહીંનું સૌથી મોટું આકર્ષણ એક્વાટિક સ્ટેડિયમ છે.
ભારતના ખેલાડીઓને હવે આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓ માટેની તૈયારી ઘર આંગણે જ વર્લ્ડ સ્ટાન્ડર્ડ સાથે મળી શકશે.
વીર સાવરકર જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય એમાં એક્વેટિક સેન્ટર છે એ ખરેખર એક્સલન્ટ છે. તાલકટોરા સ્ટેડિયમ પછી બીજું આ ઇન્ડોર સ્ટેડિયમ સારામાં સારું બન્યું છે અને હમણાં જ અમે જુનિયર નેશનલ ચેમ્પિયનશિપ અને National Water Polo and Diving Championship આપણે કરી અને ત્યારબાદ એક ઇન્ટરનેશનલ ઇવેન્ટ એશિયન ચેમ્પિયનશિપ કરી. એમાં લગભગ 29 કન્ટ્રી પાર્ટિસિપેટ કર્યા હતા. એમાં સ્વિમિંગ, ડાઇવિંગ, વોટર પોલો અને સિંક્રોનાઇઝ સ્વિમિંગ, આ ચારેય ઇવેન્ટ અમે કરી and all foreign country they are appreciate.
પાણી ખૂબ જ લાઇટ અને સોફ્ટ છે અને cleanliness, setup, infrastructure is up to the best અને washrooms, showers, change room, rest point બધું જ અપ ટુ the mark છે. બેસ્ટ ઓફ the facilities અહીંયા અમને પ્રોવાઈડ કરવામાં આવે છે. કોમ્પિટિશનના ડેસ્કની વાત કરીએ તો સ્ટ્રોક જજ છે, ટાઈમ કીપર છે, રેફરીઝ છે, બધાનો જ ખૂબ જ વોર્મ રિસ્પોન્સ છે અને they are player friendly.
કોમ્પ્લેક્સનું indoor Arena table tennis માટે ખાસ ડિઝાઇન કરેલું હાઈ પરફોર્મન્સ હોલ ધરાવે છે. આંતરરાષ્ટ્રીય ગુણવત્તાનું ટેબલ અને ટ્રેનિંગ સુવિધાઓ સાથે જુનિયરથી લઈને પ્રોફેશનલ ખેલાડીઓ સુધી હવે અમદાવાદમાં જ Olympic standard table tennis training પ્રાપ્ત કરી શકે છે.
અને plus Commonwealth weight lifting championship યોજાઈ હતી ઓગસ્ટમાં, ત્યારે જ અમારી બી એક ઇવેન્ટ ગુજરાત સુપર લીગ, જે નેશનલ લેવલની લીગ છે, આપણે ગુજરાતમાં કરીએ છીએ એટલે ગુજરાત સુપર લીગ છે, તો એમાં બી જે ઇન્ડિયાના ટોપ પ્લેયર્સ આવ્યા હતા એ લોકો બી આ ફેસિલિટીઝ જોઈને બહુ ખુશ થયા હતા. So it is one of the best stadium in India. જે ટોપ પ્લેયર્સ છે, ઇન્ટરનેશનલ પ્લેયર્સ આવે કે એથ્લીટ્સ આવે તો એને નોર્મલ પબ્લિકનું ડિસ્ટર્બન્સ નહીં આવે, એ ડાયરેક્ટ પ્રેક્ટિસ કરીને મેચ પર રમવા આવી શકે છે, પ્રિપેર થઈને આવી શકે છે.
અહીંનું સેન્ટર ફોર સ્પોર્ટ્સ એક્સેલન્સ ખેલાડીઓ માટે એક નવી શક્તિ બની રહ્યું છે. વોલીબોલ અને બાસ્કેટબોલ માટેની વિશિષ્ટ કોર્ટ્સ સાથે દેશ વિદેશના અનુભવી કોચ અને માર્ગદર્શકો યુવા પ્રતિભાને નવી દિશા, નવી ઝડપ અને નવી ઓળખ આપશે.
નેશનલ એવોર્ડ મળેલા છે, દ્રોણાચાર્ય એવોર્ડ મળેલા છે, એ લોકો પણ અહીંયા સેવા આપશે તો એનો એડવાન્ટેજ આપણા સ્વિમરને બી મળવાનો છે અને વોટરપોલોમાં બી બેસ્ટ આપણે પરફોર્મન્સ આપી શકીએ એવા છે અને ડાઇવિંગમાં આપણે મેડલ બી જીત્યો છે.
અહીંયા ફિઝિયોથેરાપી, સાયકોલોજી, એનસીસીના કોચિસ અને અલગ અલગ ગેમના અલગ અલગ કોચિસ જે અહીંયાના પ્લેયરોને સારી રીતે ગાઈડન્સ આપે અને સારી રીતે શીખવાડે, તો એ જ પ્લેયર ભવિષ્યમાં ઇન્ટરનેશનલ પ્લેયર બની અને પોતાના દેશનું નામ રોશન કરે.
આ સુવિધાઓ માત્ર બિલ્ડિંગ નથી, આ ભારતના ખેલાડીઓની આશા, આગામી પેઢીના ચેમ્પિયન્સનું તાલીમ કેન્દ્ર અને ખેલ જગતમાં ભારતને આગળ લઈ જવાનું એક ગૌરવસભર પગલું છે.
ખૂબ મહત્વપૂર્ણ ભાગ હોય છે આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો. વાતાવરણ એ ખૂબ સરસ છે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું અને આપણે ભવિષ્યમાં ઘણી બધી મોટી ટુર્નામેન્ટ કરવી હોય તો પણ આપણે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં કરી શકીએ.
અમદાવાદે 2036ના ઓલિમ્પિક્સ અને 2030ના કોમનવેલ્થ ગેમ્સના આયોજનનું લક્ષ્યાંક નક્કી કર્યું છે. વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આ સપનાઓને વાસ્તવિકતા તરફ લઈ જતું પ્રથમ અને સૌથી મહત્વનું પગલું બન્યું છે. આ કોમ્પ્લેક્સ માત્ર અમદાવાદનો નથી, આ સમગ્ર દેશ માટે ખેલ પ્રત્યેના દ્રઢ સંકલ્પનું પ્રતીક છે. ભારત હવે ફક્ત સ્પર્ધા કરવા નહીં, જીતવા માટે તૈયારી કરતું નવું ભારત છે. ગુડ news ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
દોસ્તો, તમે પહેરેલું કાપડ જ તમને મચ્છરોથી બચાવે તો કેવું? જી હા, આવી નવી ટેકનોલોજી વિકસી રહી છે વડોદરામાં કે જે તમારા આરોગ્ય સંભાળનું પણ કાર્ય કરશે. આ નવા પ્રકારના કાપડ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો અને આ ટેકનોલોજી કેટલી આગળ વધી શકે છે, એ માટે આપને સીધા લઈ જઈએ એમએસ યુનિવર્સિટીની આ ખાસ લેબમાં.
દોસ્તો, વડોદરાની એમએસ યુનિવર્સિટીના ટેક્સટાઇલ લેબમાં થયું છે એક અનોખું અને નવીન સંશોધન. અહીં કપાસના નરમ તાંતણાને કુદરતના સુગંધિત અર્ક લીમડો, તુલસી અને લેમન ગ્રાસ સાથે જોડીને બનાવવામાં આવ્યું છે એક એવું કાપડ જે મચ્છરો સામે અદૃશ્ય પણ શક્તિશાળી રક્ષણ કવચ બની જાય છે. કુદરતની મહત્તા અને વૈજ્ઞાનિક સમજણનો આ સરસ સંયોગ છે, જે મચ્છરજન્ય રોગો સામે લડવા માટે એક આશાની કિરણ છે.
ઇકો ફ્રેન્ડલી, સસ્ટેનેબલ કેમિકલ અને એની પ્રોસેસનો ઉપયોગ કરીને કે જેનાથી એનર્જીનો પણ સેવ થાય અને આપણી જ આજુબાજુ પ્રચુર માત્રામાં મળતી વનસ્પતિઓના પાન, મૂળ, છાલનો ઉપયોગ કરીને એમાંથી એ હર્બલ ટાઈપના કલરો અને એનામાંથી ફંક્શનલ પ્રોપર્ટી ધરાવતા કપડાઓ આપણે બનાવી શકીએ. અમે લીમડો, તુલસી અને લેમન ગ્રાસ એટલે કે ચા પટ્ટી, લીલી ચા અને પાંદડાઓનો અર્કનો ઉપયોગ કરીને એને પાણીથી એક્સટ્રેક્ટ કરીને એમાંથી અમે એના તત્વો, અમુક તત્વોનો એક્સટ્રેક્ટ કર્યો, અર્ક બનાવ્યો અને એ અર્કનો ડાયરેક્ટ કોટનના કપડાં ઉપર લગાવવામાં આવ્યું, એપ્લાય કરવામાં આવ્યું ડાઇંગ અને ફિક્સેશન ટેકનિકની મદદથી, કે જેની અંદર કોલ્ડ પેડ બેચ એટલા માટે છે કે જેની અંદર એનર્જીનો બિલકુલ ઉપયોગ નથી કરવામાં આવતો. એટલે રૂરલમાં, ગામડાઓમાં જો લોકો પોતાના કપડાની ટ્રીટમેન્ટ આ જ પાંદડાઓ તો મળતા હોય છે, તો એની અંદરથી એનો ઉપયોગ કરીને ગામડામાં પોતે જ પોતાના ઘરમાં આ ટ્રીટમેન્ટ કોટનના કપડાં ઉપર કરી શકે.
આ શોધ માત્ર એક કાપડ નથી, તે પ્રકૃતિ અને વિજ્ઞાનના સંગમથી જન્મેલા આગામી યુગનો પર્યાવરણને અનુકૂળ વિચાર છે. મેલેરિયા, ડેન્ગ્યુ કે ઝીકા જેવા રોગોથી બચવામાં આ કાપડ ઘરથી લઈને સમાજ સુધી શાંતપણે સુરક્ષા ચાદર બની શકે છે. પ્રતિકારક તત્વોથી ભરપૂર આ નેચરલ ફેબ્રિક હાનિકારક રસાયણોના વિકલ્પ તરીકે એક ટકાઉ ઉકેલ આપે છે.
હાલ જે પ્રોસેસ તમને એક શો કરી રહ્યા છે, એક નાનો પાર્ટ એનો જે નીમ છે એનો કલર એક્સટ્રેક્ટ કરીને અને અધર્સ ઇન્ગ્રીડિયન્ટ સાથે મિક્સ કરીને કાપડ પર એની એપ્લિકેશન કેવી રીતે થઈ શકે છે અને કેવી રીતે કરી શકાય છે. આવનારા સમયમાં હાલ જેવી રીતે જોઈ રહ્યા છે કે સમ ડિફરન્ટ બધા પ્રોબ્લેમો મેડિકલને લગતા જે થઈ રહ્યા છે, જેને કવરઅપ કરવા જેવી રીતે મોસ્કીટો મચ્છરથી બચવા માટે આપણે અલગ અલગ ક્રીમોનો સ્કીન ઉપર ઉપયોગ કરી રહ્યા હોય છે. એના અગેન્સ્ટમાં અગર જોવા જઈએ તો સ્કિનના ઇન્ફેક્શનને બધું ઘણું બધું પ્રોબ્લેમો થતી હોય છે, તો એના અગેન્સ્ટમાં જ્યારે આ કાપડ ઉપયોગિતામાં લેવા આવશે તો વિધાઉટ એની કેમિકલ વિયરિંગ્સ દરમિયાન જ મોસ્કીટોથી રિપેલન્સી થઈ શકે છે અને ખાસ કરીને બેબીઝ માટે આ ઘણું કામ લાગશે આગળ જતાં.
આ કાપડનું વિજ્ઞાન મચ્છરના રક્ષણ સુધી મર્યાદિત નથી. તે સૂક્ષ્મ જીવાણુઓ સામે રક્ષણ આપે છે, યુવી કિરણો સામે કામ કરે છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડતા રસાયણોથી પણ દૂર રહે છે. જયંતભાઈએ પોતાના પ્રોફેસર સાથે બાયોડિગ્રેડેબલ, સરળ અને પ્રકૃતિપ્રેમી પ્રોડક્ટ વિકસાવી છે, જે ટકાઉ ભવિષ્ય તરફ એક મહત્વપૂર્ણ પગલું છે.
મેં મારા સ્ટડીમાં નીમ, તુલસી અને લેમન ગ્રાસ, ચા પત્તીનો ઉપયોગ કરી એના અર્કનું એપ્લિકેશન કોટન ફેબ્રિક ઉપર કર્યું અને એ સેમ્પલને અમે લેબોરેટરી ટેસ્ટિંગ કરાવ્યું. એમાંથી અમને એમ જાણવા મળ્યું કે એ ફેબ્રિક 80 to 90% mosquito repellency ધરાવે છે. અમુક પર્સન્ટેજ સુધી એ યુવી પ્રોટેક્શન પણ આપે છે. Baby wear, medical textile and home textile, જેમ કે કર્ટેન, એમાં કરી શકે છે.
એની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી આવી જાય છે. આ કપડુંને વારંવાર 30 વખત ધોવા છતાં પણ આ પ્રોપર્ટી એની અંદર રહે છે. બીજી એક ટેસ્ટ અમે જ્યારે કરી તો એની અંદર 50 ટાઈપના મચ્છરો પર કરી, તેમાંના 3-4 ટાઈપના મચ્છરો જે છે કે જે ડેન્ગ્યુ માટે રિસ્પોન્સિબલ છે, મલેરિયા માટે અને ઝીકા વાયરસ માટે રિસ્પોન્સિબલ છે, આ મચ્છરોને પણ એ દૂર ભગાડી શકે છે. એટલે આ ફેબ્રિક મોસ્કિટો રિપલન્ટ પણ છે.
આ સંશોધન સાબિત કરે છે કે જ્યારે આપણે પ્રકૃતિને સમજીએ છીએ, તેની શક્તિને સ્વીકારીએ છીએ અને તેની સાથે ચાલીએ છીએ, ત્યારે પ્રકૃતિ આપણા જીવનને સુરક્ષિત, સ્વસ્થ અને હરિયાળું બનાવે છે. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે અને અમારી ટીમનો રિપોર્ટ.
કહેવાય છે કે જેવું વાવીએ છીએ તેવું ઉગે છે, પણ જે બચાવે છે તેનાથી પેઢીઓ બચે છે. હવેની સ્ટોરી પણ કંઈક આવી જ છે, સુરક્ષા, સંવર્ધન અને સંભારણાની. સરદાર પટેલ યુનિવર્સિટીના બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટ તથા ભારત સરકારના પર્યાવરણ મંત્રાલય સાથે મળીને ગુજરાતના જંગલોની ઊંડાણમાં છુપાયેલ પ્રજાતિઓને કે જે લુપ્ત થાય છે અને દુર્લભ છે તેવી પ્રજાતિઓને ફરી જીવવાની તક આપી છે.
જંગલોમાં સદીઓથી ઉગતા છોડ આજે આંગળીના વેઢે ગણાય એટલા જ બચ્યા છે. પ્રકૃતિની આ કરુણતા જોઈ આણંદ એસપી યુનિવર્સિટીના પીજી ડિપાર્ટમેન્ટ ઓફ બાયોસાયન્સે એક પ્રોજેક્ટ હાથ ધર્યો છે, એક્સ સીટુ અને ઇન સીટુ કન્ઝર્વેશનનો પ્રોજેક્ટ.
2024-25માં 3 વર્ષ માટે સરદાર પટેલ યુનિવર્સિટી બાયોસાયન્સ ડિપાર્ટમેન્ટને અમને એક પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો. એ પ્રોજેક્ટ અંતર્ગત આપણે અત્યારે આસિસ્ટન્ટ બોટનિકલ ગાર્ડનના નેજા હેઠળ આપણે અત્યારે 10 સ્પીસીસનું કન્ઝર્વેશન કરવાનો ટાર્ગેટ મિનિસ્ટ્રીએ આપણને આપ્યો હતો. એમાંથી અત્યારે આપણે 5 પ્લાન્ટનું અત્યારે પ્રોટોકોલ એસ્ટાબ્લિશમેન્ટ કરી લીધો છે અને એને અત્યારે હવે નેક્સ્ટ ફેઝની અંદર આપણે હવે એને પુનર્જીવિત કરવા માટે આપણે ફરીથી ફોરેસ્ટમાં એને રીઇન્ટ્રોડ્યુસ કરીશું. આપણે એમાંથી જે પહેલો પ્લાન્ટ છે તે એક મીઠો ગુગળ કહીએ છીએ. બીજો જે પ્લાન્ટ છે જે એને આપણે રગતરોડો કહીએ છીએ. 3 નંબરનો પ્લાન્ટ છે તેને દંતમોડી કહીએ છીએ. 4 નંબર પર છે અગેશિયા એનોગાઇસિસ સિરેશિયા, એને Gujarati માં આપણે ધવડો કહીએ છીએ. અને 5 નંબરની જે પીસીસ છે એને આપણે પીળો સીમડો કહીએ છીએ.
અત્યારે જંગલમાંથી થતી જે જંગલી જે પ્રજાતિઓ છે એનું જો સંરક્ષણ કરવામાં નહીં આવે તો ભવિષ્યમાં આ પ્રકારની પ્રજાતિઓ વિશે લોકો જાણશે નહીં. અને જંગલમાં કેટલી વનસ્પતિઓ માત્ર આંગળીના વેઢે ગણી શકાય તેવી વનસ્પતિઓ રહી છે, તો એનું સંવર્ધન કરવાનું આ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારનું જે આ ઉપક્રમ છે ખરેખર સ્તુત્ય છે, એ આવકારદાયક પગલું છે. અને ખૂબ સરસ રીતે અમારા કલ્પેશ ઇસ્ડાવા જે આ પ્રોજેક્ટના ડાયરેક્ટર છે એ બહુ સરસ રીતે કામ થઈ રહ્યું છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત હવે બીજા તબક્કામાં આ જે બીજી 5 પ્રજાતિઓ છે એના વિશે સંશોધન કરવામાં આવશે અને એ રીતે લુપ્ત થતી જે પ્રજાતિઓ છે એ લોકો સમાજ સમક્ષ મૂકવામાં આવશે અને જંગલ એ કરવામાં આવશે.
યુનિવર્સિટીના સંશોધકોએ એક એક પ્રજાતિને બચાવવા રિસર્ચ કરીને તેની માવજત કરી છે. સાથે બાયોસાયન્સના વનસ્પતિશાસ્ત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ પણ વ્યક્તિગત રસ લઈને લુપ્ત થતી આ વનસ્પતિનું મહત્વ, તેના ગુણધર્મો તેમજ ઉપયોગ વિશેનું જ્ઞાન મેળવ્યું છે.
એવી રીતે એટલી ઓછી માત્રામાં આ સ્પીસીસ ત્યાં જોવા મળે છે. આ પ્લાન્ટની ઔષધીય ગુણવત્તા ખૂબ વધારે છે. એ ચામડીના રોગોને મટાડવામાં ખૂબ જ મદદરૂપ છે. એટલે આ પ્લાન્ટનું કન્ઝર્વેશન કરવું અત્યારે ખૂબ જ જરૂરી છે. અને આ પ્લાન્ટને અત્યારે સીડથી ઉગાડવા માટેનો, એટલે કે બીજથી ઉગાડવા માટેનો પ્રોટોકોલ આપણી યુનિવર્સિટીએ એસ્ટાબ્લિશ કર્યો છે.
આની ઔષધીય ગુણવત્તા ખૂબ વધારે છે. આ પ્લાન્ટને ઉગાડવા માટે અમે બીજથી, એટલે કે સીડથી આપણે એનું સંવર્ધન કર્યું છે, જેમાં અમે સફળ રહ્યા છે. આ વનસ્પતિની છાલ જે હાર્ટ ડિઝીઝ એટલે કે હૃદયના રોગોને મટાડવા માટે ઔષધીય ગુણ ધરાવે છે. લેબમાં આપણે પ્લાન્ટ ટિશ્યુ કલ્ચર દ્વારા તેને કન્વર્ટ કરી શકીએ છીએ, જેમાં અલગ અલગ મીડિયા યુઝ થાય છે અને મીડિયામાંથી આપણે કેલસ છે, સ્ટેમ છે, લીવ્સમાંથી ગમે તે રીતે એનું પ્રોપોગેશન કરી શકીએ છીએ.
આ આયુસીએન એન્ડેન્જર્ડ સ્પીસીસમાં આનો સમાવેશ કરવામાં આવ્યો છે. અમારી યુનિવર્સિટી એને કન્ઝર્વેશન કરવા બે ઉપાય નીકાળ્યા છે કે જેમાં એક છે એક્સિટુ કન્ઝર્વેશન અને બીજું છે ઇનસિટુ કન્ઝર્વેશન. ઇનસિટુ કન્ઝર્વેશનમાં તમે લેબની અંદર આર્ટિફિશિયલ મીડિયામાં આ પ્લાન્ટને ઉગાડી શકો છો અને એક્સિટુમાં તમે આના કટિંગ્સ લઈને આનું સંવર્ધન કરી શકો છો અને આનો પ્રોટોકોલ અમારી યુનિવર્સિટી દ્વારા એસ્ટાબ્લિશ કરવામાં આવેલો છે.
માં ઉછરાયેલો દરેક નાનો રોપો જ્યારે ફરી જંગલની જમીનને સ્પર્શશે, ત્યારે જાણે પ્રકૃતિ કહી ઉઠશે, આપણી વિરાસત ફરી પાછી આવી. આ પ્રયાસો માત્ર સંશોધન નથી, આ તો એ આશાનું બીજ છે જે આવતી પેઢીને હરિયાળું ભવિષ્ય આપશે. ગુડ news ગુજરાત માટે આણંદથી લાલજી પાનસુરિયાનો રિપોર્ટ.
ભારત વર્ષ, આર્યવર્ત, જંબુદ્વીપ, સપ્તસિંધુ એટલે કે ભારત, કે જ્યાં વિચારો શાસ્ત્ર બન્યા, શબ્દો કાવ્ય બન્યા, સ્વરોએ રાગ પકડ્યો અને સંસ્કૃતિએ સમગ્ર વિશ્વને દિશા આપી છે. આજની વૈશ્વિક અશાંતિમાં જ્યારે આજનો યુવા પોતાની ઓળખ શોધી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં યોજાઈ રહ્યો છે કલા, સાહિત્ય, સંગીત અને આધ્યાત્મિકતાને ભારતના ભૂતકાળ સાથે જોડવાનો અનોખો પ્રયાસ અને સુંદર પ્રયાસ એટલે કે ભારતકુલ. તો ચાલો જઈએ આ સાંસ્કૃતિક મહોત્સવમાં અને થઈ જઈએ કુલ કુલ.
ભારત અને ભારતીયતાનો વારસો આજની યુવા પેઢીમાં જળવાઈ રહે એના માટે ભારતકુલનું આયોજન કરેલ છે. કલા, સાહિત્ય, સંસ્કાર, ધર્મ, ભાષા, હાસ્ય એવી અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું છે. એ બધાનો ઉદ્દેશ્ય એક જ છે, ભારતનો વૈભવ, સંસ્કૃતિ અને વારસો યુવા પેઢી સુધી પહોંચતો કરો અને તેમને જાગૃત કરવા. અમે 2024માં ભારતકુલનું આયોજન કર્યું હતું અને નિરંતર કરતા રહીશું.
આજે સમગ્ર વિશ્વ ભારતને ઉભરતી શક્તિ કહી રહ્યું છે, ત્યારે ઇતિહાસ સાક્ષી છે કે ભારત વર્ષ હજારો વર્ષોથી વિચાર, વિજ્ઞાન અને સંસ્કૃતિની મહાસત્તા રહ્યું છે. જ્યારે અન્ય લોકો ધરતીના આકારથી અજાણ હતા, ત્યારે આપણા શાસ્ત્રોમાં ભૂગોળ એટલે કે ભૂ વત્તા ગોળ, અર્થાત ધરતી ગોળ છે એવું સંકલ્પન આપ્યું હતું.
ભારત કુલ, કુલના ઇંગ્લિશ અર્થ થાય ઠંડક પણ થાય અને કુળ પણ થાય. આ એવો કાર્યક્રમ છે જેમાં યુવા વર્ગને એ પોતે કયા કુળમાં જન્મ્યા છે, અને ભારત વર્ષ માટે, રાષ્ટ્ર માટે શું કરી શકે. ત્રણેય અવસ્થાને, બાળપણ, જવાની અને ઘડપણ, ત્રણેય અવસ્થાને આ લાગુ પડે અને એને ખબર પડે કે આ ભારતની અંદર જ્યારે જન્મ થાય ત્યારે આપણું સૌથી પહેલું કામ છે સંસ્કૃતિની રક્ષા કરવી અને શાંતિ સાથે આપણે આધ્યાત્મિક પ્રગતિ કરવી. જે બાળકોએ આમાંથી જાગૃતિ લીધી છે એ બાળકો પણ આવા ભવિષ્યમાં કાર્યક્રમ કરે, ભારત માટે કરે, સંસ્કૃતિ માટે કરે અને ભારતને એક વિશ્વગુરુ તરીકે એક સ્થાન અપાવે.
મારું તો નીચે આ.
ભારત કુલની સેકન્ડ ઇવેન્ટ છે, એમાં 70 આર્ટિસ્ટોએ ભાગ લીધેલો છે. એમાં ત્રણ છે, એ ત્રણ સ્પેશિયલ ચાઇલ્ડ છે. એમાં મારા દીકરા બી ભાગ લીધો છે, એનું શિવજીનું પેઇન્ટિંગ છે. અને આ ઇવેન્ટમાં ભાગ લીધા પછી એનામાં બી ઘણો ઉત્સાહ છે. એટલા બધા લોકો એનું પેઇન્ટિંગ જોવા આવે છે, એનાથી એને ખૂબ મજા આવી અને ખૂબ એન્જોય બી કર્યું.
जिन लोगों को इंडियन कल्चर के बारे में ज़्यादा नॉलेज नहीं है या न्यू है ये कल्चर से, they must visit this, because यहाँ की एक एक पेंटिंग को देख के आप पूरे इंडियन कल्चर को समझ जाओगे, आप इंडियन रूट्स को समझ जाओगे, ट्रेडिशंस को समझ जाओगे और आप उससे कनेक्ट कर पाओगे यहाँ के। And it is very fabulous. तो I would must recommend कि आप आओ यहाँ पे।
ભારતકુલ એટલે ભારતની મૂળ ચેતનાનો ઉત્સવ. આ મહોત્સવનો હેતુ સ્પષ્ટ છે. દુનિયા આજે માનસિક દબાણ, યુદ્ધ અને અસ્થિરતામાંથી પસાર થઈ રહી છે, ત્યારે ભારતકુલ યુવાનોને કહે છે, પહેલા પોતાના મૂળિયા ઓળખો અને સમજો, એ જ તમને વૈશ્વિક મંચ પર આપશે મજબૂતાઈ. અને હા, અહીં જેન્ઝી માટે ખાસ યોજ્યો હતો સંવાદનો સેતુ.
જેન્ઝીની વાત કરતા હોઈએ ત્યારે ઘણીવાર એવું થાય કે એમને ટ્રોલ કરવામાં આવે છે, એમના વિશે નફરતવાળી વાતો કરવામાં આવે છે, પણ એવું નથી. જો આપણે એવું માનીએ, આપણે એવું કહીએ કે જેન્ઝીને પાછળના શબ્દો, આપણી પેઢીના કેટલા ભૂલાઈ ગયેલા શબ્દો યાદ નથી, તો એ જ પેઢીને આપણે પૂછીએ કે તમને જેન્ઝીના શબ્દો ખબર છે, તો ઘણા બધાને નહીં ખબર હોય. સો ભારતકુલનો એ પ્રયાસ છે કે બંને વચ્ચે એક બ્રિજ જોડાય અને આ એક એવું મંચ બને કે જ્યાં બંને એક મંચ ઉપર આવે અને જેન્ઝીને જે લેફ્ટ આઉટ ફીલ થઈ રહ્યું છે અથવા તો કે ભૂલાઈ ગયાની ભાવના છે, એ ભાવના ન આવે અને આ બંને એક સાથે એક સ્ટેજ ઉપર આવે, એ અમારો પ્રયાસ છે.
ભારત કુલમાં અત્યારે ઉર્જાનો પ્રવાહ વહી રહ્યો છે અને યુવા પેઢી, યુવા એટલે કે વાયુ, યુવા શબ્દને ઉલટાઈ દે તો વાયુ થાય, વાયુ જેમ પકડાતો નથી, પણ યુવા અહીંયા કેન્દ્રિત થાય અને યુવા ધર્મ ક્ષેત્રમાં આગળ વધે, દેશને પણ આગળ લઈ જાય અને સનાતન ધર્મને આપણે આગળ લઈ જાય. એટલે યુવાને આ જે એટેન્ડ કરવું અગત્યનું છે.
આવી ઇવેન્ટ કરવાથી અમને ડિરેક્શન મળે છે, અમને પાથ મળે છે કે અમારે ક્યાં ફોલો કરવું. અમને એક લેગેસી મળે છે જે અમારે કન્ટિન્યુ કરવી. So yeah, this is for us and thank you to Bharatkool to doing this for us.
આપણું ધર્મ આપણે ભૂલતા જઈએ છીએ, બીજાના ધર્મમાં ઇન્વોલ્વ થતા જાય છે, તો પોતાનું ધર્મને ફોલો કરો એના માટે બહુ જ સરસ કીધું. મને બહુ જ ગમ્યું. ભારતકુલનો નવા જનરેશનને જોવું જોઈએ, આવવું જોઈએ, બહુ સરસ છે.
ભારતકુલ એક એવો મહોત્સવ જ્યાં સંસ્કૃતિ મનોરંજન નથી, પરંતુ માર્ગદર્શક છે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
આપણે સૌ જાણીએ છીએ કે Solar Panel એ સૂર્યપ્રકાશ હોય ત્યાં સુધી વીજળી ઉત્પન્ન કરી શકે છે, પણ જો હું તમને એવું કહું કે એવી પણ Solar Panel બની છે કે જે દિવસ દરમિયાન તો વીજળી ઉત્પાદન કરે છે, પરંતુ રાત્રે પણ આ કાર્ય કરી શકે છે, તો આપ જરા મૂંઝવણમાં મુકાઈ જશો. હું વાત કરી રહી છું સુરતના કોમિલ કોલડિયાની, કે જેમણે એવી સ્પેક્ટ્રલ હાઇબ્રિડ પેનલ બનાવી છે કે જે દિવસ દરમિયાન તો વીજળીનું ઉત્પાદન કરશે જ, પણ આ કાર્ય રાત્રે પણ થઈ શકે છે અને આ માટેની પેટન્ટ પણ તેમને મળેલી છે. તો ચાલો જાણીએ આ હાઇબ્રિડ સ્પેક્ટ્રલ પેનલ વિશે.
આ છે સામાન્ય Solar Panel, જેનો વપરાશ પ્રત્યેની જાગૃતિ લોકોમાં દિન પ્રતિદિન વધી રહી છે. પણ આ Solar Panel સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરી વીજળી ઉત્પન્ન કરે છે, તો પછી સ્વાભાવિકપણે રાત્રે વીજળીનું ઉત્પાદન શક્ય ન બને. પણ આપણે Gujarati ઓ દરેક અશક્ય લાગતા કાર્યને શક્ય બનાવીએ છીએ, ખરું ને? અને આવું જ કરી બતાવ્યું છે સુરતના કોમિલ કોલડિયા અને તેના સાથીદારોએ. તેમણે બનાવી છે એક એવી Solar Panel જે રાત્રે પણ વીજળી ઉત્પન્ન કરી શકે છે અને વીજળીના બિલમાં વધુ રાહત મેળવી શકાય છે. પણ આ બનાવવાનો વિચાર તેમને ક્યાંથી આવ્યો?
આઈડિયા આવવાનું રીઝન મેઇન હતું કે અમે જે ઇન્ડસ્ટ્રી રન કરીએ છીએ, એક બેવરેજની ફેક્ટરી રન કરીએ છીએ, તો અમારી ઘણી કન્સલ્ટન્સી કંપની જોડે વાત ચાલુ હતી ત્યાં સોલર લગાવવા માટે, પણ અમારું જે કન્ઝપ્શન લેવલ હતું એ થોડુંક વધારે હતું અને જેથી કરીને અમારી પાસે એટલી સ્પેસ નહોતી કે એટલા, મતલબ એટલી જ સ્પેસની અંદર અમને એટલું અમારે જે પાવર જેટલો જોઈએ છે એટલો અમને મળી જાય. તો પાવર ત્યાં, મતલબ આઈડિયા જે હતો એ ત્યાંથી અમને આવ્યો. ત્યારે અમને ઘણી બધી ચેલેન્જીસ આવી હતી, જેથી કરીને અમે એટ the early stage અમે બહુ જ નિષ્ફળ હતા, અમને રિઝલ્ટ્સ નહોતા મળ્યા. બટ પછી જ્યારે અમુક રિસર્ચ પેપર હતા જે નાસા કઈ રીતના આ વસ્તુ યુઝ કરે છે કે બીજી કોઈ અધર ઇન્ટરનેશનલ કંપનીઝ કઈ રીતના આ વસ્તુને યુઝ કરે છે, જે થર્મલ એનર્જી છે, એના એ વસ્તુને ધ્યાનમાં રાખીને અને એને સ્ટડી કરીને અમે પછી આની પર વર્કઆઉટ ચાલુ કર્યું.
કોમિલભાઈએ હાઇબ્રિડ સ્પેક્ટ્રલ પેનલ બનાવી છે. આ માટે ઇલેક્ટ્રિક જનરેટર જર્મની, યુએસ અને સ્કોટલેન્ડ તથા ભારતના કેટલાક ક્ષેત્રોમાંથી મંગાવી. શરૂઆતમાં સફળતા ન મળી, પણ પછી પ્રયત્નો ચાલુ રાખ્યા અને આ ક્ષેત્રના નિષ્ણાતોના સહકાર થકી Solar Panel દ્વારા રાત્રે પણ વીજળી ઉત્પન્ન કરવું શક્ય બન્યું.
જ્યારે વર્કિંગ ચાલુ કર્યું, એક એવી Solar Panel બનાવી જે 24/7 ચાલે, તો એમાં ખાસા બધા ડિફિકલ્ટીઝ આવી, because સ્ટાર્ટિંગમાં ખબર જ નહીં હતી કે ટેકનોલોજી, એક માઇન્ડસેટ ક્લિયર હતું કે ટેકનોલોજીની યુઝ કઈ રીતના કરવાની, બટ એ ઇનોવેશન કઈ રીતના થાય છે, એકબીજા સાથે ઇન્ટિગ્રેટ કઈ રીતના થાય છે, એમાં બહુ બધી તકલીફ પડી. બટ અમે અલગ અલગ લોકોને, આમાં જે એક્સપર્ટ્સ છે એ લોકો સાથે વાત કરતાં કરતાં, વસ્તુ શીખતા શીખતા એ વસ્તુને અમે ઇન્ટિગ્રેટ કરી and successfully after one month અમને એ રિઝલ્ટ દેખાયો, તો સક્સેસફુલી એનર્જી જનરેટ.
પ્રોટોટાઇપ સક્સેસ સુધી અમારે 1-1.5 વર્ષ જેવું થયું હતું, બટ ઇનિશિયલી અમને કોઈ રિઝલ્ટ્સ જ નહોતા મળ્યા. બટ એટ the end અમને જે રિઝલ્ટ્સ મળવાના ચાલુ થયા તો અમને એ પ્રોગ્રેસ 28 દિવસની અંદર અમારો પ્રોટોટાઇપ સક્સેસ સ્ટેજ પર આવી ગયો.
કોમિલભાઈએ આ હાઇબ્રિડ સ્પેક્ટ્રલ પેનલ માટેની પેટન્ટ પણ મેળવી છે તથા તેઓ Solar Panel બનાવતી કંપની સાથે ટાઈઅપ કરી ઉત્પાદન પણ કરશે. ખર્ચમાં સામાન્ય Solar Panel કરતાં આ હાઇબ્રિડ પેનલ 50% મોંઘી હશે, સાથે જ તેનું આયુષ્ય સામાન્ય પેનલ કરતાં 10 વર્ષ વધારે રહેશે. આવનાર સમયમાં આ હાઇબ્રિડ પેનલ વધુ વીજળી ઉત્પન્ન કરવા તથા અંતરિયાળ કે હાઈ અલ્ટિટ્યૂડવાળા ક્ષેત્રોમાં પણ વીજળી ઉત્પન્ન કરી શકશે.
અમે આ વસ્તુને પેટેન્ટ કરાવેલી છે અને ઇન્ડિયન આઈપીઓની અંદર અમારું પેટેન્ટ પબ્લિશ પણ થઈ.
એમાં એનર્જી નથી મળતી એક રિન્યુએબલ ફોર્મમાં. ત્યાં કાં તો આપણે બેટરી લઈ જવી પડે, કાં તો ફ્યુલ લઈ જવું પડે, એસ્પેશિયલી આપણે ડિફેન્સ સેક્ટર માટે. એ આટલી હાઇટ પર રહીને આપણે પ્રોટેક્શન કરે છે, તો આ સોલર પેનલથી આપણે એક એમના માટે રિન્યુએબલ એનર્જી સોર્સિસ બનાવી શકીએ અને એક આખું ઇવોલ્યુશન લાવી શકીએ સોલર ઇન્ડસ્ટ્રીમાં, જે 24/7 એનર્જી જનરેટ કરે એન્ડ નાઇટમાં પણ આપને સારી એનર્જી આપે.
તો એનાથી મને વીજળી બિલ આવતી નથી. ઉનાળામાં વધારે એસીનો વપરાશ થાય તો થોડું એસી બિલ આવે. જો વીજળી ઉત્પન્ન થતી હોય તો ચોક્કસ જ ફાયદો થાય, કેમ કે આ તો દિવસનું જે બેકઅપ હોય એ જ અંદર સ્ટોર થયેલું હોય છે, પણ જો રાત્રે ઉત્પન્ન થતું હોય તો એ વધારે બેનિફિટ કરશે બધાને.
ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી યુટ્યુબ ચેનલ DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.